રાજ્યમાં ગરમીના ગ્રાફમાં સતત વધારો થઈ રહ્યો છે અને હજુ પણ ગરમીમાંથી રાહત મળવાની કોઈ જ શક્યતા નથી. હવામાન વિભાગે પાંચ દિવસ ગુજરાતમાં ભીષણ ગરમીની આગાહી કરી. અત્યારે અગિયાર વાગ્યાના સમયમાં અનેક શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર નોંધાઈ ચૂક્યો છે. બુધવારે છ શહેરોમાં પિસ્તાલીસથી વધુ તાપમાન નોંધાયું, તેર શહેરોમાં તેતાલીસથી વધારે મહત્તમ તાપમાન નોંધાયું, અઢાર શહેરોમાં ચાલીસ ડિગ્રીથી વધુ ગરમી નોંધાઈ, જેમાં હિંમતનગર અને કંડલા કે જ્યાં સૌથી વધુ છેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી મહત્તમ તાપમાન રહ્યું, તો સુરેન્દ્રનગરમાં પિસ્તાલીસ પોઈન્ટ નવ, ગાંધીનગરમાં પિસ્તાલીસ પોઈન્ટ સાત ડિગ્રી પર ગરમીનો પારો પહોંચ્યો, જ્યારે બારથી વધુ શહેરોમાં હીટવેવની અસર દેખાઈ. હવામાન વિભાગ અનુસાર આગામી પાંચ દિવસ ગુજરાતમાં પડશે કાળઝાળ ગરમી. હવામાન વિભાગના મતે અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, ભાવનગર, જૂનાગઢ, અમરેલી, રાજકોટ, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, આણંદ, સુરત અને વલસાડ જિલ્લામાં અંગ દઝાડતી ગરમી પડશે. તો હાલમાં અનેક શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર જઈ ચૂક્યો છે અને હજુ પણ પાંચ દિવસ હીટવેવ રહેશે, આગાહી હવામાન વિભાગે કરી છે. હજુ પણ પાંચ દિવસ અંગ દઝાડતી ગરમીથી કોઈ જ રાહતના અણસાર નથી. અત્યારે અમદાવાદનું બાર વાગ્યાનું તાપમાન તેતાલીસ ડિગ્રી નોંધાયું છે. તો એક તરફ હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ હીટવેવ રહેવાનો છે, ત્યારે અત્યારની શું પરિસ્થિતિ છે, કઈ જગ્યાએ કેટલું તાપમાન નોંધાયું છે, જાણીશું અમારા સહયોગી પૂનમ પાસેથી. જી પૂનમ.
ચોક્કસથી જુહી, જો વાત કરવામાં આવે તાપમાનના પારાની તો છેલ્લા કેટલાક દિવસોથી તાપમાનનો પારો સતત ઊંચકારો રહે છે. વિંડીની મદદથી આપણે જાણવાનો પ્રયાસ કરીશું. સૌથી હાઈએસ્ટ તાપમાન અમદાવાદમાં અત્યારે જોવા મળી રહ્યું છે, તેતાળીસ ડિગ્રી તાપમાન છે. સાથે જ ધોળકા, નડિયાદ, લુણાવાડા આ તમામ જગ્યાએ તેતાળીસ ડિગ્રી તાપમાન છે. જ્યારે કે સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર, રાજકોટ ત્યાં અત્યારે થોડું ઓછું તાપમાન જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગરમાં બેતાળીસ ડિગ્રી, જ્યારે કે રાજકોટમાં આજે ચાળીસ ડિગ્રી અત્યારે તાપમાન જોવા મળી રહ્યું છે. પરંતુ આપને એ જણાવવા માંગીશ, અત્યારનો જે સમય છે એ બાર વાગ્યાનો સમય છે. જો હું થોડો આગળનો સમય આપને દર્શાવવાનો પ્રયત્ન કરું તો એક વાગ્યાનો સમય જો હવે હું તમને બતાવું છું, એક વાગે આ અમદાવાદમાં તાપમાનનો પારો પહોંચશે છેતાળીસ ડિગ્રીએ, એટલે કે બે કલાક પછી તાપમાનમાં ત્રણ ડિગ્રીનો સીધો વધારો જોવા મળશે. ન માત્ર અમદાવાદ પરંતુ અમદાવાદની આસપાસ વિરમગામ છે, ધોળકા છે, નડિયાદ છે, આ તમામ જગ્યાએ અને સૌથી વધારે ખંભાતમાં સુડતાળીસ ડિગ્રી તાપમાનનો પારો નોંધાઈ જશે. અને સાથે દક્ષિણ ગુજરાત પણ આ વખતે આજના દિવસે ખૂબ જ ગરમ રહેશે. આણંદ છે, ભરૂચ છે, આ તમામ જગ્યાએ તાપમાનનો પારો છેતાળીસ ડિગ્રીને સ્પર્શી જશે. જ્યારે કે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર છે ત્યાં પિસ્તાળીસ ડિગ્રી તાપમાન રહેશે. ગોંડલ સહિતની જગ્યાઓ એટલે કે જે દરિયાકાંઠો છે ત્યાં તાપમાનનું થોડું ઓછું પ્રમાણ જોવા મળશે, જેમ કે જુનાગઢ તેતાળીસ ડિગ્રી છે, ભાવનગર છે એ બેતાળીસ ડિગ્રી છે, જામનગર સાડત્રીસ ડિગ્રી છે, ત્યાં થોડી ઘણી અંશે રાહત રહેશે. અને ન માત્ર એક વાગ્યા સુધી પરંતુ સાંજે પણ તાપમાનનો પારો ઊંચકાયેલો જ રહેશે. હું અત્યારે આપને સમય બતાવી રહી છું ચાર વાગ્યાનો. ચાર વાગે પણ અમદાવાદમાં છેતાળીસ ડિગ્રી તાપમાન રહેવાનું છે. ત્યારબાદ જો થોડા આગળ જઈએ સાત વાગે, સાત વાગે તાપમાનનો પારો થોડો નીચે આવશે, એટલે કે જે બપોરે અમદાવાદમાં તાપમાનનો પારો એક વાગે છેતાળીસ ડિગ્રી હશે એ સાંજે સાત વાગે એકતાળીસ ડિગ્રીએ પહોંચી જશે.